નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
જેએસજી ગાંધીનગરના સ્થાપના દિવસની ઉજવણી. જેએસજી ગાંધીનગર ગ્રુપ 44માં વર્ષ પ્રવેશ કરી રહ્યું છે, એ નિમિત્તે સર્વે દંપતી મિત્રોને હાર્દિક શુભકામનાઓ. સ્વર્ગીય શ્રી સૂર્યકાંતભાઈ મહેતાના વડપણ હેઠળ શરૂ થયેલી આ બંધુત્વ સે પ્રેમની સહિયારી યાત્રા આજે 26 ભૂતપૂર્વ પ્રમુખ શ્રીઓની મહેનત, ધગશ અને ચીવટથી સેવા, સદભાવના અને સંસ્કારના મુખ્ય ઉદ્દેશોને સાચવી આજે 44માં જાજરમાન વર્ષમાં પ્રવેશ કરે છે. આપ સહુ સભ્ય દંપતીના સતત મળી રહેલા સાથ અને સહકાર થકી આ સફર આપણા સહુ માટે યાદગાર બની રહ્યું છે. આજ રોજ ગ્રુપના સ્થાપના દિવસની નાનકડી ઉજવણી સેક્રેટરી શ્રીમતી વીણાબેન વોરાના નિવાસસ્થાને કરવામાં આવી. પ્રમુખ હિતેન્દ્ર શાહ, શ્રીમતી બેલા શાહ, ઉપપ્રમુખ જાગૃતિ લાખાણી, કુલદીપ જૈન, નૂતન જૈન તેમજ સહમંત્રી હિતેશ શાહ અને મનીષા શાહ, ખજાનચી નિલેશભાઈ શાહ, કારોબારી સભ્યો શીતાંગ વોરા, રીતેશ શાહ, મનવેશભાઈ અને ભાવિનાબેન, ચિંતન કપાસી તેમજ પાસ્ટ પ્રેસિડેન્ટ શ્રી કમલ જૈન, વિનોદ શાહ, શ્રી કૌશિકભાઈ શાહ, જ્યોતિબેન પારસભાઈ, જાગૃતિબેન સંઘવી, કિરણભાઈ, જ્યોતિબેન વસા, સભ્યો આશાબેન સરવૈયાની વિશેષ ઉપસ્થિતિમાં નવકાર મંત્રના સ્મરણ બાદ સહુ સભ્યોનું વીણાબેન વોરા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. કેક કાપી મોઢું મીઠું કરી એકબીજાને સ્થાપના દિવસની શુભકામનાઓ પાઠવી સહુએ અલ્પાહારનો લાભ આપ્યો. હાજર રહેલા બધા સભ્યોને નાનકડા રોપા યાદગીરી રૂપે અપાયા. ત્યારબાદ બધા સાથે મળીને શ્રીમતી આશાબેન સરવૈયાના નિવાસસ્થાને જઈ વૃક્ષારોપણ કર્યું. આશાબેન સરવૈયાના પરિવાર દ્વારા જેએસજી ટીમનું ઠંડા પીણા અને મીઠાઈથી સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું. જેએસજી ટીમ ત્યારબાદ પૂર્વ પ્રમુખ શ્રી પારસભાઈ અને જાગૃતિબેન સંઘવીના નિવાસસ્થાને જઈ રોપાનું વિતરણ અને રોપણ કરવામાં આવ્યું. જાગૃતિબેન સંઘવીએ સરસ ઠંડાઈથી ટીમને આવકારી. પાડોશમાં રહેતા ભદ્રેશભાઈ અને સોનલબેન શાહના આંગણામાં રોપાનું વિતરણ અને રોપણી કરવામાં આવી. આમ ગ્રુપના સ્થાપના દિવસની નાનકડી પણ સુંદર અને યાદગાર ઉજવણી કરવામાં આવી. સેક્રેટરી શ્રીમતી વીણાબેન વોરાએ તેમના નિવાસસ્થાને સમગ્ર કારોબારીને આમંત્રિત કર્યા હતા. ભારતના વિદેશ સચિવ શ્રી વિક્રમ મિસ્રી અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરની મુલાકાત લઈને અભિભૂત થયા હતા. બીએપીએસ હિન્દુ મંદિર, અબુધાબીના મુખ્ય સંત પૂજ્ય બ્રહ્મવિહારીદાસ સ્વામીએ શ્રી વિક્રમ મિસ્રી તેમજ ગલ્ફ અફેર્સ જોઈન્ટ સેક્રેટરી શ્રી અસીમ રાજા મહાજન, ભારતના યુએઈ ખાતેના રાજદૂત શ્રી સંજય સુધીર અને પ્રતિનિધિમંડળનું મંદિરમાં વોલ ઓફ હાર્મની આગળ પુષ્પહારથી સ્વાગત કર્યું હતું. આ મંદિરની ઐતિહાસિક સર્જનગાથાને અને સંવાદિતા, આદર જેવા વૈશ્વિક મૂલ્યોને સર્જનાત્મક અને રોમાંચક રીતે રજૂ કરતા ઇમર્સિવ શો the ફેરી ટેલને નિહાળીને શ્રી મિસ્રી મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.